નમસ્કાર મિત્રો, માયા સોયા આપણી વચ્ચે રહ્યા નથી. એમના સમાધાન માટે બબુડીના મમ્મીનું કોલ રેકોર્ડિંગ અજાણ્યા વ્યક્તિ પૈસાની લાલચ આપીને સમાધાન માટે આવ્યા હતા. લાઈક કરશો.
રેકોર્ડિંગ.
બોલો.
હવે મને હમણાં વાત મળી કે સવારે તમારા ઘરે કોઈક આવ્યા હતા, કંઈક જયંતિ વાઘ અને બીજા કોઈ ભાઈ આવેલા સવારે તમારા ઘરે.
મને બીજા ભાઈનું નામ તો નહીં આવડતું સાહેબ, પણ મારા ઘરે જયંતિ વાઘ આવ્યા.
હા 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 બરાબર છે. હવે એ તમારા ઘરે એટલે શાના માટે આવેલા?
એમને મારા ઘરે છે ને મને એમ કહ્યું હતું કે કાકી, કાકી કીધું, ઘડીક માસી કીધું કે તમે મને ઓળખો છો?
હમ. હા હા હા
મેં તો હા ઓળખું છું.
બરાબર.
એ જયંતિ વાઘ એના જમાઈ છે અમારા મરાવાડીના, એટલે અમે એમને ઓળખીએ, અમારા નાનપીઠાની ચાલીના જમાઈ છે, એટલે અમે એમને ઓળખીએ કે હા બોલો.
બરાબર છે. હમ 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 બરાબર.
મારી છોકરી આ માયરા એમની ત્યાં સિંગિંગ શીખવા જતી હતી.
હા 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 બરાબર, જયંતિભાઈ વાઘને ત્યાં.
હા, એટલે એમને આવ્યા હતા અને એમને અમને એવું કહેતા હતા, હું તમારો દીકરો જ છું કે હું તમારો છોકરો છું કે તો તમે જતું રહ્યું એ જતું રહ્યું એ પાછું નહીં આવવાનું કે
બરાબર, હા. બરાબર છે. હા હા બરાબર છે.
એની વાયણ આપણે પાંચ આંગણાનું દસ આંગણાનું જે પૂન થાય એ કરો
હમ. બરાબર છે.
કે તમારી ત્રણ છોકરી, તમારો દીકરો, તમે બે માણા, એનો વિચાર કરો.
હા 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 બરાબર છે.
અત્યારે બધા બહુ માણસો આવશે, તમને આમ કહેશે તેમ કહેશે બધું કહેશે, પણ તમે વાયનો સમય જુઓ,
હા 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 હમ હમ હમ. બરાબર છે.
આગળનું ના જુઓ, પાછળનું જુઓ.
હમ હમ હમ
પાછળ તમારું જોવાનું. અત્યારે તમારા બધા આવશે, મીડિયાવાળા આવશે, હું આવીશ, પોલીસવાળા આવશે, વકીલ, બધું તમને બધું ફ્રીમાં મળશે.
હમ હમ બરાબર છે. બરાબર.